જો ભાઈઓ જે બેઠ ઊભા છે બધા જરા બેસી જજો ને, બધા પોતપોતાની જગ્યાએ બેસી જતો સારું રહે. ખમા આ હો
દરવાજામાંથી જરા સાઈડમાં રહેજો, કોઈ ભુવાજી આવો તો જરા જગ્યા આપજો,
હો
બેસી જજો બધા.
કે આવો મારા બરુહાના ભગવાન આવો,
આવો ગોગા આવો મારા ગોગાજીના,
કે આવો મારા સોમનાથના દ્વારકાની વચ્ચે કોયલા ડુંગરના એ દરિયામાં નાવડું ડૂબા જગડું શા વણિયાનું, મારી જગડું શા વણિયાની દેવી આવો.
મારે વો ટખો ના વો ટોપલાના વેપાર આવો, એ મારે વો વીરાવો વશાની સિકોતર આવો બાપો.
કે આવો મારા બરોહાના ભગવાન આવો, એ મારા પાટણમાં જોગીઓની જમાતમાં આવનાર દેરાયા, એ મારી લાખેરી ભોયરી હોઢ્યોની શિકોતર હાચ પાવળિયા.
ભલાઈ ભલે
હા
એ ભાઈ, મારા સિકોતર માતાના રોમ પર ભૂસ તે આ સભા મંડળ મારી સિકોતર માતાના રોમ સલ્યા. તે આ વાય કે મારા ગોગાના દ્વારે આવીશું. તે
ભુવાજીના સાઉન્ડનો અવાજ થોડો કરજો.
એ ભાઈ, મારી નાથગંગાને મજા લ્યા, મારી કરકુવાસીને મજા આવું. હું સિકોતર માતા કેવા આવીશું લ્યા. તે ના ફૂલ અરખી રહ્યા છે અને ગોગાનું રચાયેલું છે ને સધીનું રચાયેલું છે લ્યા. તે વેળાની હું માતા છું લ્યા અને વેળાએ આવી છું. ખમામાં ખોમી રાશે નહીં. અને જો કદી ભૂપેન્દ્રભાઈ ગોગાએ હોનાનું સતર મલાયું છે તો ઇનામ કોક તપશે અને તમારા વડવામાં કોક તપશે, તાણા આ બન્યું છે. ને તો રસ્તામાં સુવર્ણ મસ્તક મેલાતું નહીં લ્યા. એ ગવૈયા, તમારા કંઠમાં મારો ભગવાન રોમ મેલ. તે હું અસલ ઉજ્જૈન માળવાની માતા છું લ્યા.
હાચું
હવની ગોગા સધીના લીલા મોડવે જે કોઈ પોતાનું હૈયું નાભી લઈને આવ્યું છે સાચું તો આ ગોગો એની નાભી પૂરી કરશે લ્યા. આવું હું શિકોતર હપાડું કરતી જઉં છું. તે ભયો નાથ ગંગાને એટલું કહેતી જાઉં છું કે ગોગાના થયા તો ગોગાના થઈને રહેજો લ્યા. વેળા એ આટલું જ બોલું છું અને બધા બ્રહ્મ બોલું છું ભૂપેન્દ્રભાઈ. એ ગોગો હાચવશે. આ રચાઈશું ના જમીન એની લાયેલી છે લ્યા. હું શિકોતર એવું ભાળું છું.
હાચું બાપુ, મારી વીરા વશાની સિકોતર.
એ એ સાઉન્ડ વાળા તારા સાઉન્ડ ને મારો રોમ આ બ્લેડ આડશે લ્યા. એક બે જેડી વગાડ, મારું બહુ ધૂણવું નહીં.
એ દરિયો વાલો સિકોતર દરિયો વાલો, દરિયાની દેવી તન દરિયો વાલો.
વીરો વાસોરે પૂંછ પારવારે જઈ, વીરો વાસોરે પૂંછ પારવારે જઈ, સિકોતર હોડ્યો પારવારે જાય.
એ ભૂપેન્દ્રભાઈ, ગોગો રડવા આવ્યો છે અને રડિયાલ છે. તમારી નાભી સાચી છે, નાભી વગર દેવ મળતો નહીં. શું કહું છું? અને જેવી નાભી તમારી નીતિ સાફ છે તો ગોગો હજુ વાનાથી બમણું કરશે. વાયનું હોય આ સ્થળ ઉપર એવું હું માતા શિકોતર કહેતી જઉં છું લ્યા. એ ભાઈ ગવૈયા, બે ગુણ મારી જહુના ગાજે ખાલી બે આકોટા કરીને આઈને હવને ખમા ખાઈ.
હે તું તો બાવન વીરોની બુન રે એ જહુ ભાઈ ઝોપડી રમા.
એ તન સાધનારો, એ તન સાધનારો નથી મારા ઘેર રે, એ જહુભાઈ ઝોપડી રમ. બાવન પીરની, બાવન પીરની, પીરની, એ તું તો બાવન વીરોને મારી બુન રે, એ જહુભાઈ ભલે.
એ ભાઈ, મારા એક જહુ માતાના રોમ સલ્યા ભાઈ. એ હું એક ખુશાલની ભક્તિની માતા જહું છું લ્યા. અને આજ ખમા કહેવાય છે ગોગા જહુના મોડવે, તે ખમામ ખોમી નહીં રાખું ગવૈયા. શું કહું છું? તે આ ફૂલ મારા કાશીના નાથના એ હોનાની કદાળીએ હોનાને બનાવેલ્યા. આવું હું જહું કહેતી જઉં છું. એ હવની જય ઘર કુંવાસીએ જાય બોલું છું. અને કુંવાસીનો કોઈનો વર્તો હોય ને હું જહું આજ આ ગોગાને અરજી કરીને જાઉં છું કે કોઈનો વર્તો તો કદી હશે ને હું જહું પાર ના પાડું તો જગતમાં મારું નામ જહું નહીં લ્યા. આવું કહેતી જાઉં છું લ્યા. એ હવના જાય ભૂપેન્દ્રભાઈ, મારા દેવીઓના વાયકે આયા છે પોતાની દેવીઓ લઈને, એને મારા જહુના રોમ પ્રભુ કહું છું હો. તે હવની.